હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. જીવ જાજે રામને તું દ્વાર, જીવ જાજે પ્રભુને તું દ્વાર, વળતા જાજે રે મોક્ષ ધામાયા તમરા. પ્રભુ મારા સુતા છો કે જાગો, માધવ મારા સુતા છો કે જાગો. અભાગી જીવડો રે આવ્યો તમ દ્વારે રે હો રામ. પ્રભુ જીવને પૂછે રે સવાલ, જીવનડા તું દેને રે જવાબ. કેવા કર્મ કરી જીવડો આવ્યો ચરણે હો રામ. દુખિયાના ભાંગ્યા મેં તો દુઃખ, ભૂખિયાની ભાંગી મેં તો ભૂખ. સદા વ્રત બંધાવી જીવડો આવ્યો ચરણે હો રામ. જીવ જાજે રામને તું દ્વાર, જીવ જાજે પ્રભુને તું દ્વાર, વળતા જાજે રે મોક્ષ ધામાયા તમરા. આવેલાને મેં તો કર્યા રે પ્રણામ, તરસ્યાને પાયા મેં તો જળ. પરબ બંધાવી જીવડો આવ્યો ચરણે હો રામ. સેવ્યા મેં તો માતાના ચરણ, સેવ્યા મેં તો સાધુના ચરણ. અડસઠ તીર્થ ફરી જીવડો આવ્યો ચરણે હો રામ. નાખી મેં તો ગાયોને નીણ, નાખી મેં તો ચકલાને ચણ. દાન પૂન કરી જીવડો આવ્યો ચરણે હો રામ. જીવ જાજે રામને તું દ્વાર, જીવ જાજે પ્રભુને તું દ્વાર. વળતા જાજે રે મોક્ષ ધામાયા તમરા. પ્રભુ કહે સાંભળ જીવડાવા, તો નથી કર્યા તારા મા બાપને પ્રણામ. મા બાપના ઋણ ચૂકવી જીવડાયાવો હરીને ધામ. નથી સેવ્યા તારા માતાના ચરણ, નથી સેવા તારા પિતાના ચરણ. મા બાપની સેવા કરી જીવડાયાવો હરીને ધામ. જીવ જાજે રામને તું દ્વાર, જીવ જાજે પ્રભુને તું દ્વાર. વળતા જાજે રે મોક્ષ ધામાયા તમરા. હલો મિત્રો, આપણું ગીત ગમી તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.